નમસ્કાર દર્શક મિત્રો, બીએનટીવી ન્યૂઝ ગુજરાત સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર કાલોલથી. કાલોલ તાલુકાના મોટી શામળદેવી ગામે પવિત્ર શ્રાવણ માસમાં સુંદરકાંડનો પાઠ યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ, કાલોલ તાલુકાના મોટી શામળદેવી ગામે મહાદેવ બળિયાદેવ મહારાજ અને ભાથીજી મહારાજના મંદિર પટાંગણમાં ગુરુવારે હનુમાન દાદાનું વર્ણન કરતા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિત્ર ભજન મંડળ ભક્તિનગર દ્વારા હનુમાનજીનું સ્મરણ કરી શરૂઆત કરતા બેઠેલ સૌ ભાવિક ભક્તો હનુમાનમય બન્યા હતા. આ સુંદરકાંડના પાઠમાં ગામના બાળકો, યુવાનો, વડીલો અને બહેનો સહિત કાલોલ અને ડેરોલ સ્ટેશનના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય રાજેશભાઈ વકીલ અને ગામના સરપંચ મહેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, BNTV news Gujarat, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે બીએનટીવી ન્યૂઝ ગુજરાતને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.